જય માતાજી બધા મિત્રોને. આપણે ફેસબુકમાં રીલ રીલ કેમ નથી વાયરલ થતી, તો એના માટે આપણે વીડિયો બનાવ્યો છે. તો રીલ વાયરલ કરવા માટે તો પહેલાં જો આપણે બે સેટિંગ જોવા પડે. સેટિંગ જોવા માટે આપણે ક્યાં જવાનું છે? આપણે અહીંયા થ્રી લાઇનમાં જવાનું છે. ત્યાં ગયા પછી સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ પછી આપણી પ્રોફાઇલ ખુલી જાય ને, આપણી આખી ડેસ્કટોપ પ્રોફાઇલ છે, તેમાં પછી આપણે મીડિયામાં જવાનું છે. મીડિયામાં જઈએ એટલે ના જોવાનું વટીમેન વાઈફાઈ દેવા દેવાનું, ના કંઈ નથી કરવાનું. આપણે આ જે ચાર સેટિંગ છે ને, એ ચારે ચારને ઇનેબલ કરવાના છે. તો હાલો આપણે કરી દઈએ. એ ચાર ઇનેબલ થઈ ગયા પછી અહીંયા એરો મારી દેવાનો છે, મારી દઈએ. પછી બીજું સેટિંગ નાની બે કોઈ જાય, પછી બીજું સેટિંગ જવાનું છે આપણે રીલમાં. અહીંયા રીલ છે ને, રીલ અબાઉટ એન્ડ ડિસબેટમાં આપણે રીલમાં જવાનું છે. રીલમાં જઈને જોવાનું અહીંયા allow share your reels to their story. તો આપણે અહીંયા આપણે આને ઇનેબલ કરી દેવાનું છે. એને ઇનેબલ કર્યા પછી આપણે બીજું કંઈ નથી કરવાનું, અહીંથી બેક થઈ જવાનું છે. બેક થયા પછી હવે સીધું આપણે રીલમાં જવાનું છે. તો એ માટે આપણે રીલ ક્યારે upload કરવી? ઝાઝા લોકો અહીંથી upload કરે છે, તો આપણે અહીંથી upload કરવાની થતી નથી. આપણે રીલ upload કરવા માટે અહીંયા પ્લસના આઇકન ઉપર જવાનું છે. પ્લસના આઇકન ઉપર જઈ આપણે સીધું રીલમાં જવાનું છે. રીલમાં જઈ આપણે સિલેક્ટ કરવાની છે આપણી કઈ રીલ છે. મારે કઈ અત્યારે તો રીલ નથી, વીડિયો છે, એમાં હું રીલ બનાવીને મૂકી દઉં. તો આપણે એમાં ઓકે મારવાનું છે. ઓકે માર્યા પછી અહીં એટલા ઓપ્શન આવે છે. તો એના માટે પહેલાં તો આપણે એડિટિંગ કરી લઈએ. કેટલી રાખવી, કેટલા સેકન્ડની રાખવી તે આપણે સેટ કરી લઈએ. આમ એટલું કર્યું પછી આવી જશે રીલ. તો આપણે કેટલા સેકન્ડની રાખવાની છે એ માટે આપણે જે સારો ભાગ હોય ને એ રાખીએ, બીજું બધું કાપી નાખીએ.
આ લીટીને અડ્યું ને આમ એટલે કપાઈ જાય. હવે આપણે આગળથી એટલો તો વાહેલે આપણે થોડુંક કાપી નાખશું. આ થઈ ગયું. આપણે જેટલું રીલ upload કરવું છે એટલું. પછી ડન ઉપર મારી દેવાનું. પછી અહીંયા ત્રણ ઓપ્શન છે, ચાર ઓપ્શન. એક તો જો કે આપણે એમાં તો કંઈ ન કરો તો હાલે. પહેલાં તો મ્યુઝિકમાં જવાનું, ઓડિયો એમાં જઈ મ્યુઝિક એડ કરી દેવાનું છે. આપણે ટ્રેન્ડિંગ મ્યુઝિક કઈ છે એ જોઈ અને એડ કરી દેવાનું છે. આમાં આપણે ટ્રેન્ડિંગ મ્યુઝિક ગોતવાનું છે. અહીંયા લખેલું છે ટ્રેન્ડિંગ મ્યુઝિક, એમાં આપણે આમાં મ્યુઝિક એડ કરી દઈએ. આપણે આમાં તમને કયું ગમે છે તે જોઈ લેવાનું અને આપણે એડ કરી દઈએ. એટલે બીજું પછી પાછું આપણે એમાં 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 જ આવવાનું છે, કારણ કે આપણે બોલ્યા થઈએ આપણો અવાજ ન આવે એટલે એમાં એમાં જઈ ને મ્યુઝિકને હવે સ્લો કરી નાખવાનું છે, એક બે પોઈન્ટ રાખવાનું છે, બરાબર. પછી અહીંયા ડન છે, ડન ઉપર ઓકે મારી દેવાનું છે. ડન ઉપર ઓકે મારીએ પછી આપણે બીજું કંઈ તમારે ગ્રાફિક મેકવી તો મેકી તો અલગ અલગ ગ્રાફિક છે. તો આપણે વહી જવાનું છે નેક્સ્ટ ઉપર. તો નેક્સ્ટ ઉપર જેવા જઈએ એટલે પાછું ઓપ્શન ખુલશે. થોડુંક નેટનો સ્લો હાલે છે. તો અહીંયા આપણે Description લખવાનું છે, આપણે ટાઇટલ. તો મારે ટાઇટલ હું નાખી દઉં છું. મારે છે લોગાનું, લોગો કેસે બનાવીએ એટલું નાખી આને મારશું એટલે જગ્યા આવી જશે. પછી આપણે હેશટેગ નાખવાના છે. તો એ માટે તો આપણે પેલું હેશટેગ લોગાનું જ લઈ લેવાનું છે, લોગો. આમાં આપણે જોવાનું છે લોગો અઢાર એમ, આપણે લોગો અઢાર એમ અહીંયા દેખેલું આવશે પોસ્ટ, લોગો અઢાર એમ પોસ્ટ એમાં મારી દેવાનું. પછી બીજું viral વાયરલ એકસો ચુમ્માલીસ ઉપર છે, એને આપણે લઈ લેવાનું. આ રીતે તમારે જે વિડીયોની કેટેગરી હોય તેમાં મેકવાનું. એટલા બેથી ત્રણ મેકજો એટલે હાલશે ટેક્સ. પછી આપણે જવાનું છે આઈને આપણે કોઈને પણ ઇન્વાઇટ કરી શકીએ. અત્યારે મેં બંધ કરેલું છે. પછી આપણે અહીંયા ત્રીજું આવે એડ પ્લેલિસ્ટ, તો એમાં આપણે ઓકે મારી દેવાનું છે, એટલે આપણે એક પછી એક વીડિયો જોવાય ને એમ આગળ આવતા જાય. પછી અહીંયા છે શેર your group, તો આપણે શેર કરવું હોય તો ત્યાં મારીએ એટલે ગ્રુપ બધે આવે, પછી શેર કરી દેવાનું. આપણે એટલું જ વીડિયો upload કરવામાં કરવાનું છે, રીલ upload કરવામાં બાકી કંઈ કરવાનું નથી. હવે સીધે સીધું આપણે અહીંની શેર ન્યૂ કરી દેવાનું છે, એટલે આપણે રીલ વાયરલ. બસ એટલી જ મિત્ર પ્રોસેસ હતી. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તમને વીડિયો કેવો લાગ્યો? જો સારો વીડિયો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.